નમસ્કાર. આકાશવાણી rajkot પ્રસ્તુત કરે છે ગામનો ચોરો. અમરેલીથી પધારેલા અર્જુન દાદા અને મહેસાણાથી પધારેલા મંજી દાદા જુઓ આપણને બટેટાની ખેતી વિશે સમજાવશે. અમરેલીથી પધારેલા અર્જુન દાદા અમારા ખેડૂત મિત્રોને જણાવશો કે બટેટાની ખેતી કઈ રીતે થાય?
મારા 70 વર્ષ જેવું થયું અને 4 દીકરા અને 3 દીકરીઓ, બધાય વેવાય વેલા અલગ અલગ બધે ગોઠવા છે બધાને. પણ મને સાંભળે ત્યાં સુધી મારા 70 વર્ષની ઉંમરમાં મેં કોઈ દી સાંભળ્યું નથી કે અમરેલીમાં બટેટો વવાય છે. તમારી માહિતી હાવ ખોટી છે. કે તમારી માહિતી હાવ ખોટી. તો તમે શું કામ આવ્યા? હું તો બીડી બાકસ લેવા નીકળું તા જુવાન કે હાલો 20ના ગાંઠિયા ખાઈને વી આવજો. અહીંયા પધરાવ્યા મને. આ સરોતર ખેડા બાજુ એને પૂછો ને આ ધામ બટાટો વવાય.
તો મહેસાણાથી પધારેલા મંજી દાદા આપણને ખેડૂત મિત્રોને જણાવશો કે બટેટાની ખેતી કઈ રીતે થાય?
ભાઈ બોટેકાની ખેતી કરવા માટે તમારે બોટેટો લેવું પડે. બિયારણ તો જોઈએ ને ભાઈ. બિયારણ લાવીને જાણી જાણી કચુંબર કરીને તગારામ નાખીને ખેતરે જવાનું. ક્યાં જવાનું? ખેતરે. ખેતરે જઈને વેતે કુંડો ખોડો ગાળવાનો, ખોબો કચુંબર આલવાનો, એક ખોબો ઘેંટા બકરા લીંડી આલવાનું. શું હાલવાનું? લીંડી. લીંડી આલ્યા પછી માથે ઢોકી દેવાનું, બે ચાર કરશે પોણી આલવાનું. પોણી આલ્યા પછી 5 દિવસ વાટ જોવી પડે ભાઈ. ચીમ ચીમ કે ઘેંટા બકરા લીંડી બટાકા કચુંબર બંને નક્કી કરતા હોય. આપણે ઉજરી જવું ગુજરી જવું. હવે આવી ગોલ્ડન માહિતી ક્યાં લેવા જાવ?